Hello guys, welcome back to my video. ફરીથી એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આજે આપણે જાવી છીએ ટીકર વીર વછરાજ દાદાના રણમાં અને ત્રણ બાઈક હજી અમારા આવ્યા છે અને બીજા બે આવે છે અને તો નીકળી હવે ડાયરેક્ટલી રણ તરફ. તો ગયા વર્ષે આપણે આવ્યા હતા અને ફરીથી આજ દુકાને નાસ્તો કરવા રોકાણા છીએ. હો, બોમ્બ પડાવી દીધી હશે.
કચોરી, ભજીયા, પૂરી, શાક જે ખાવું હોય મળી જશે.
રેડી રેડી, હા. તો હવે અહીંથી ખાલી 50 કિલોમીટર છેટો રહ્યું છે અને અમે હવે અહીંયા ચોકડીએ પહોંચ્યા છીએ. ચોકડી નામ ખબર નથી, હવે આગળ જાવી છીએ. શું નામ છે?
કુંડ ચોકડી.
હે, કુંડ પાડવાના શોખીન તો જોવા બધા.
એ હા.
હા.
અમારો.
તો ફાઇનલી ગાઈસ, આપણે અત્યારે રણમાં પહોંચી ગયા છીએ. હવે અહીંથી 30 કિલોમીટર અંદર જવાનું છે આપણે. તમે જોઈ લ્યો અને આગળ જતા બીજું બતાડી તમને. તો અત્યારે રણ વચ્ચો વચ ઊભા છીએ આપણે અને વિડીયો શૂટિંગ કરી છે બધા ભાઈબંધો. અને અહીંયા બેઠા આટલા બધા હોન્ડા છે, હાથ એક હોન્ડા પાછળ છે. બોલી જા.
જય વછરાજ.
જય.
તો ફાઇનલી ગાઈસ, હવે પહોંચી ગયા છે દાદા વછરાજના મંદિરે અને જોઈ લો તમે મંદિર. આ અમારા ફ્રેન્ડ છે અને અડધા આ બાજુ જાય છે. આ મંદિર છે, આ અમાર ટેણિયું છે.
દર્શન કરી લઈ પેલા, હવે જાવી અંદર. ચંપલ આપણે અહીંયા ઉતારી નાખી નથી, અહીંયા આગળ ઉતારશું. ડીજે નો અવાજ ફૂલો ફૂલ છે એટલે થોડોક આપણો ને. તો ગાઈસ, આ એ જ લાડવા છે જે રિયલ ના હતા, અત્યારે પાણામાં બદલી ગયા છે.
ફાઇનલી ગાઈસ, અત્યારે આપણે પ્રસાદી લઈને નવરા થઈ ગયા હતા. આવી છીએ હવે આપણે અહીંયા. જો કે ત્યાં ઢોલ વાગે છે. અત્યારે આપણે આવી ગયા છીએ મંદિરની પાછળની સાઈડમાં અને અહીંયા છે આટલું બધું રિવર. આ એક મંદિર છે, ત્યાં જાય છીએ અત્યારે. આ છે હડકાઈ માનું મંદિર, તમે પણ દર્શન કરી લ્યો. અમારી આખી ટીમ અહીંયા છે.
આ છે વછરાજ દાદાનો એ જૂનો ઇતિહાસ, જ્યારે દાદાએ આયા ઘોડાના ડાબલા મારીને પથ્થર તોડીને પાણી કાઢ્યું હતું.
વાહ.
તું જે કે ને એ રહ્યું એ જરબું છે.
સો ગાઈસ, અત્યારે આપણો વ્લોગ થાય છે એન્ડ ને મંદિરે દર્શન કરીને નીકળી ગયા હતા આપણે. હવે જાય છીએ ડાયરેક્ટ ઘરે. તો બાય બાય. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.